ખેતરમાં તો બે દીમાં અમારો માલ બગડી જાય. ભલે ઉગી જાય તો નાખી દેવું. બકરા બકરા ખાઈ જાય તો પોહાય.
અમે તો ખેડૂતને નાખી જ દેવાના છે.
આંબા આમાં એકસો એંસી
ભાવ હવે તો પૈસા ના મળે, નાખી દઈને મારી ગયા પાછું.
હારા માલ નથી, એકસો એસી માં ગયો આગળ. હાલો બતાવો
હારા માલ આવે, પણ માલ જ હંધો મીડિયમ છે.
કોઈને હારો, કોઈને ખાલી તમે કોને હારો માલ? આંબા બે ભાગનો કાઢ નાખ્યો, એક ભાગનો દાડિયો કોઈ એમાં ત્રણ વકલ. બંધ કરો, બંધ કરો. જય જવાન, જય જવાન. હરાજી બંધ કરો, હરાજી નથી કરવી આગળ. કોઈ લીધા સો રૂપિયામાં જાય, એસી માં જાય, એસી માં. આ એસી માં જાય, વિચાર કરતો એસી માં જાય. હાલો હાલો, હવારે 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 પૈસા કેવા ગયા? હરાજી બંધ કરજો ભાઈ, બંધ કરજો, નિવારણ આવે. જય જવાન, જય જવાન, જય જવાન.
જય કિસાન.
તો આ માલ દોઢસો રૂપિયાથી ચાલુ થાય તો હરાજી કરવાની છે, બાકી હરાજી આગળ કરવાની નથી નથી.
નકર કરવાની નથી,
આ માલ એસી રૂપિયામાં જાય તો ખેડૂતને મજૂરીના પૈસા નથી થતા, ઘેરે જઈને પૈસા ટકાવારીએ ગોતી, વ્યાજવા ગોતીને મજૂરીના પૈસા દેવા પડે.
વ્યાજમાં ગોતવા પડે એમ છે.
આ માલ દોઢસો નીચે જાય તો બાકી હરાજી નથી કરાવવાની.
અહીંયા ભલે બકરા સરાવવા પડે, બાકી હરાજી નથી કરવાની.
અહીંયા પાંચ દી રહે ને, પાંચ દી બંધ રહે ને તો બગડી જાય ને તો બકરાને ખવડાવી દેવું, બાકી
પડી ભલે ઊંઘી ભલે જાય, ઊંઘી ભલે જાય.
ગોંડલ નો માર્કેટિંગ યાર્ડ ગુજરાતમાં જ છે, ન્યા ફૂલે ફૂલ ભાવ હાલે.
આજે નહીં.
અહીંયા હું ફેર પડે?
ગોંડલમાં ગોંડલમાં આ માલ બસો માં કપાય છે. ગોંડલમાં જો આ માલ બસો માં જાય,
હા, અને એમ કે વેપારીઓ ગોંડલમાં
ખેડૂત, બધા ખેડૂત ભાઈઓ મહુવાની યાર્ડમાં નહીં આવતા.
આ Mahuva યાર્ડમાં ડુંગળી બંધ કરો.
હા,
જય જવાન,
જય કિસાન, જય જવાન, જય જવાન.
જય કિસાન.
ડુંગળી બંધ.
બંધ કરો.
આ હરાજી બંધ કરો.
ખેડૂતનો માલ બે ભાગનો તો બગડી ગયો, એક ભાગનો છે એમાં ત્રણ ત્રણ વકલ કરીએ છીએ તો ભાવ નતા, તો દાડિયાના પૈસા હું ઘેરે જઈને વ્યાજવા ગોતવાના.
હું એક સાઈડમાં દેવાની ક્યાં દઈ દેવાની વાત છે? તમે હરાજી કરી નાખી ને દઈ દેવાની.
આમાં આમાં શું વાંધો છે? લાવો તો અહીંયા, આવો મારે લાવો તો અહીંયા.
બગડેલું છે,
આમાં શું વાંધો છે માલિક? જો તો આ ચારસો રૂપિયાનો માલ છે.
બગડેલું છે.
કાલ ને પ્રમદી બે દી પહેલાનો ચારસો માં વેચાણેલ છે. આજ એકસો ને સાઠ રૂપિયા થાય. કાલ કરતા દોઢસો રૂપિયા ઢીલું છે. આજ કાલ કરતા દોઢસો રૂપિયા ઢીલું છે. બાકી આ માલમાં શું વાંધો છે
હાલો સાહેબ ને જોવા જો.
સાહેબ? આવ્યા ખેડૂત મિત્રોનું એવું કેવું છે બધાયનું, અમારું એકનું નહીં, સંપૂર્ણ બધાયનું, જો દોઢસો રૂપિયાથી ચાલુ થાય તો આંકવાન છે એ હરાજી.
બધા હેઠા ઉતરે.
બાકી ગોંડલના પીઠામાં આજ ઊંચામાં ઊંચો ભાવ થાય છે ને ભાઈ, દોઢસો રૂપિયા ચાલુ થાય લાગે. બાકી એસી માં નેવું માં આગળ હરાજી આવેલી ને હવારમાં એક વકલ એકસો ને એસી માં જે હરાજી થઈ ગઈ એ માલ કાલ ત્રણસો ઉપર વેચાઈ ગયેલ છે. કાલ કાલ કાલ
આપણે અહીંયા માર્કેટિંગ
ના ડોંગળો કઈ વાંધો નહીં.
આ ડુંગળી એકસો ને સાઠ માં જાય, એકસો ને સાઠ માં જાય.
જે આવક વધી ને એને લીધે ભાવ દબાણો.
કેમ પોહાય સાહેબ? ઓનની કન્ડિશનમાં ઓનની કન્ડિશનમાં બે વાર માથે વરસાદ થઈ ગયો, એમાં બે ભાગનું કાઢ નાખી, એક ભાગનો વિનાર કરીએ, એમાંથી ત્રણ ત્રણ વકલ કરીએ તો એસી માં નેવું માં હરાજી થાય.
આજ આવક વધી એટલે એ ભાળી ગયા.
તો આમાં ખેડૂતને હું લઈ લેવું? દાડિયાના નથી થતા. દાડિયાના આ એસી ને નેવું માં સાહેબ ગઈ ને ઘેરે જઈને પૈસા વ્યાજવા ગોતવાના રે.
આ એક થેલો અત્યારે ત્રણસો રૂપિયા થાય.
અભરે ભાઈ, હા બોલો.
હા, એક થેલો અત્યારે ભરો ને અત્યારની મજૂરી ખાલી, બાકી ત્રણસો રૂપિયા એક થેલો અહીંયા પહોંચતો છે.
મવા
હા, હવે આ આ દાડિયું બે
એક થેલાની મજૂરી હો અત્યારની
એ અમને નથી વળતર,
કટા ડુંગળી મળે ને આખા દીનું તો ત્રણસો રૂપિયા મજૂરી લાગે.
વઢાણા પછીની.
ત્રણસો રૂપિયા
એ અમને વળતર નથી.
આનું આનું કઈક વળતર આપો.
ત્રણસો રૂપિયામાં ઈ જાય, પચાસ રૂપિયા ભાડું જાય, દસ નો કટો જાય, સો રૂપિયા સડાવવાના, ત્રણ રૂપિયા ઉતારવાના, એમ કરીને કાંઈક એકસો ને એસી નો ખર્ચો આવે. તો આ કટો થાય તો સાડી ત્રણસો રૂપિયાનો, તો દસ તો ઘરના જાય, દાડિયાના તો ઉલટાના પૈસા વ્યાજવા જ ગોતવાના અમારે.
આમ આમ કરી દે તમે દોઢસો રૂપિયા મેં કીધું, એક સાઠમાં તમે ત્રણ વાર કલાકો ઘડીક ઓલા ઉભા ન રે હરે જેવા તરત
હા
દોઢસો થી શરૂઆત કરો તમે તારે, જેવો માલ એ પ્રમાણે ભાવ એ એ રિક્વેસ્ટ છે, તમે ભાવ શરૂઆત દોઢસો થી કરાવડાવો.
વૈયા જાય. બોલો એવો માલ હોય એવો તો માલ વેચવું ને, એમ માલ હોય એવો તો વેચવાનું.
અને જોવા જોવા સાહેબ, આમ જોવા સાહેબ, એ ભાઈ હરાજી વાળા કહે છે એની વાત સાચી છે કે વકલના ભાવ થાય છે.
સાહેબ, આ બે દી પહેલા મેં એકસો સાઠમાં જતો આ માલ, તમે કયો હાલો ખોટું હોય જ થઈ ગયો.
અત્યારે વકલ છે ને દસ ટકા છે આજના માલમાં, નેવું ટકા માલ છે એ વીક જ છે.
બે વાર વરસાદ થઈ ગયો માથે સાહેબ. કાલ આ માલ એકસો સાઠમાં નતો ગયો. કાલ મારો મારો વકલ બસો બાસઠમાં મારો વેચાઈ ગયો છે કાલ. આનાથી નબળો માલ, આનાથી નબળો માલ,
કારણ કે વરસાદના કારણે અમારો માલ બગડી ગયો છે.
એમને આ માલમાં
આનાથી નબળો બસો બાસઠમાં સાહેબ.
એમને આ માલમાં શું
કાલ કરતા હાલો હાલો સાહેબ બોલો, તમે બોલો, ભાવ બંધ કરી દે.
હવે તમે સાંભળો, સાહેબ નું સાંભળો. સાહેબ હવે તમારું કેવું
હાલો ભાઈ બંધ થઈ જાવ, સાહેબ ને બોલવા ગયો હવે.
બસ, સાહેબ ને બોલવા છે.
બોલો સાહેબ.
હજી એને કેવું કહી દેજો, પછી વચ્ચે કોઈ નહીં બોલતા,
હા નો બોલે, હાલો બોલો.
બરોબર ને?
હા
આપ સૌ જાણો છો, આપણો સૌરાષ્ટ્ર ગુજરાત નહીં પણ ભારતની અંદર પણ મોખરાનું સ્થાન ધરાવે છે.
હા
ગોંડલ યાર્ડ, રાજકોટ યાર્ડ, બીજા યાર્ડમાં સારા ભાવો મળે છે. તમારી વાત સાચી છે, આપણે માની લઈએ. મહત્વની બાબત એ છે કે ડુંગળીનો હબ છે ને એ Mahuva માર્કેટિંગ યાર્ડ છે.
એ Mahuva શું કામ હબ છે એ તમને બધાને ખબર છે. આજે તમને ખબર ન હોય તો કહી દઉં કે હરોજ એમપી અને મહારાષ્ટ્રથી સાઠ થી સિત્તેર ગાડીઓ આવે છે, એટલે ચાલીસ થી બેતાલીસ હજાર થેલા થયા. એક ગાડીમાં છસો થેલા હોય, ત્રીસ ટનની ગાડી હોય. એમપી મહારાષ્ટ્રના ખેડૂતો Mahuva વેચવા માટે આવે છે. તમે એક વસ્તુ સમજી લેજો, આનું કારણ એ છે કે અહીંયા પૂરા ભારત દેશના નેવું ટકા ઉદ્યોગો છે, ડિહાઇડ્રેશન ઉદ્યોગ, કે જેમાં ખરેખર જે નબળો માલ છે એ એમાં ડિહાઇડ્રેશન બનીને ચિપ્સ ને કિબલના પાવડર બનીને બીજા દેશની અંદર નિકાસ થાય છે. એટલે નબળા માલનો પણ નિકાલ ને વેચાણ Mahuva ની અંદર છે. એટલે આજે સૌરાષ્ટ્રના નહીં, ગુજરાતના નહીં, પણ બીજા રાજ્યોના ખેડૂત ભાઈઓ અને વેપારી ભાઈઓ Mahuva યાર્ડમાં વેચવા માટે મોકલે છે. Mahuva માર્કેટિંગ યાર્ડના ભાવ પડ્યાથી બીજા રાજ્યોના ભાવ પડતા હોય છે. અહીંયા યાર્ડ એક એવું યાર્ડ છે કે અહીંયા જે ખેડૂત મદદ કરે છે, મહેનત કરે છે, એ ખેડૂતને જે તે દિવસના સારા ભાવ એટલે મળે છે કે અહીંયા આપણે ત્રણ વકલ પાડવામાં આવે છે. તમે બધા પાડો જ છો, ખૂબ મહેનત કરો છો. નબળો માલ હોય તો બદલામાં રાખો છો. જ્યારે નિકાસ થતી હોય તો ગુલટી આપણે અલગ રાખીએ છીએ અને એક સારો માલ અલગ રાખે છે, જેનાથી યુપી, બિહાર, પંજાબ, દિલ્હી, હરિયાણાના ખેડૂતો અને ત્યાંના વેપારીઓને જે જરૂરિયાત હોય એ ડુંગળી લેવા માટે અહીંયા આવતા દિવસોમાં અહીંયા આવશે અને અહીંયા લઈ જશે. જે રાજ્યોમાં જે ડુંગળી ચાલે એ પ્રમાણે બધા અહીંયા વેપાર કરતા હશે. આ વેપારની પરિભાષા એટલે બદલી, બધા અહીંયા આવતા એટલે થયા, અહીંયા વધુમાં વધુ વેચાણ થતું એટલે થયું કે બીજા રાજ્યોના વેપારીઓ Mahuva ની અંદર આવ્યા અને જે તે દિવસના સારા ભાવ મળ્યા. આ ગ્રેડિંગ વાળી સિસ્ટમ Mahuva માર્કેટિંગ યાર્ડ સિવાય ક્યાંય નથી. હા, અન્ય યાર્ડ તળાજા, ભાવનગર, ગોંડલની અંદર પુષ્કળ પ્રમાણમાં ડુંગળી વેચાય છે. નથી વેચાતું આપણે કહેતા નથી, પણ સારી રીતે વેચાય છે, એમાં આપણે રાજી જ છીએ. કારણ કે આ દરિયો છે કે Mahuva yard વેચે તો જ વેચાય એવું છે નહીં. કેટલો બધો પાક થાય, પણ ભાવ જે છે એ જે તે દિવસના Mahuva યાર્ડમાં એટલે મળે છે કે તમે સૌ ખેડૂત ભાઈઓએ પસીનો પાડીને, પરસેવો પાડીને, ગ્રેડિંગ કરીને માલ યાર્ડમાં લાવો છો. એટલે જેની જેવી જરૂરિયાત, નબળો માલ હોય તો લોડિંગમાં જાય અને જ્યારે નિકાસ ચાલુ હોય, નિકાસમાં ડિમાન્ડ હોય તો સારો માલ જાય તો સારા ભાવ થાય. આ અત્યારે લાલ ડુંગળીની અંદર આપ સૌ જાણો છો તે રીતે ગયા વર્ષે આ સમયે ચારસો થી છસો ના ભાવ હતા અને અત્યારે પચાસ હજાર, એસી હજાર, નેવું હજાર થેલી, અને આજના દિવસે બે લાખ થેલી આવી ને એટલે મારે આવક બંધ રાખવી પડી હતી. અને એ જે માલ આવતો હતો એ પૂરા સૌરાષ્ટ્રમાંથી અમારે યાર્ડમાં દર વર્ષે ચાલીસ પચાસ લાખ થેલા આવ્યા ને એની બદલે સિત્તેર લાખ થેલા ગયા વખતે આવ્યા અને એ Mahuva માર્કેટિંગ યાર્ડે વેચ્યા. એ સિત્તેર લાખ એટલે આવ્યા કે તમને સારા ભાવ મળ્યા ભાઈ.
અને યોગ્ય ભાવ મળ્યા નહીં. પચાસ હજારની હરાજી થતી હતી ને એ એક એક દિવસમાં નેવું નેવું હજાર, એક એક લાખ થેલાની હરાજી કરી. કઈ રીતે? નબળો માલ અલગ, સારો માલ અલગ અને ગુલટી અલગ. ઇતિહાસની અંદર ત્રણ ત્રણ વખત હરાજી થઈ હોય ને એવું આ પહેલું યાર્ડ હતું મિત્રો. ચારસો છસો રૂપિયાના ભાવ ખેડૂતને કેમ મળે? અમને ખબર હોય કે આ ભાવ હોય ને ક્ષણિક હોય, બે દી, પાંચ દી, દસ દી, પંદર દી, વીસ દી મળવાના હોય. એમના માટે અમે મહેનત કરીને જે તે દિવસે પંદર દિવસ વીસ દિવસ અમે મહેનત કરી અને સાંજે સાડા છ સાત વાગી જાય તો ટોર્ચ લાઇટ રાખીને હરાજી અમે કરાવી. સવારે નવ સાડા નવ વાગે આવક ચાલુ થઈ, હરાજી ચાલુ થાય અને સાડા છ સાત સાડા સાત વેપારીઓને વિનંતી કરીએ કે ભાઈ આ બે લાઈન લઈ લ્યો. શું કામે? ત્યારે ભાવ સારા હોય, સવારે શું થવાનું છે કોઈને ખબર હોય નહીં. તો આ પ્રયત્ન Mahuva માર્કેટિંગ યાર્ડે હર હંમેશ કર્યા છે. આ વાત એટલે કરવી પડે કે અમે ઘણા બધા મિત્રો બોલ્યા કે બીજા યાર્ડ બીજા યાર્ડમાં ઘણું બધું સારું છે, આ યાર્ડમાંય સારું છે. આ યાર્ડમાં તાલપત્રી, ડ્રીપ ઇરિગેશન, ઝટકા મશીન, સ્પ્રે પંપ, અકસ્માત વીમો, બે કરોડ રૂપિયાની સેવા સહાય Mahuva માર્કેટિંગ યાર્ડ આપે છે. આમાં ક્યાંય બાકી નથી રહેતું. ખેડૂત માટે હર હંમેશ Mahuva માર્કેટિંગ યાર્ડ કરે છે અને ખેડૂત કે એટલું જ આપણે કરવાનું છે. આજે તમને યોગ્ય ભાવ લાગે તો જ આપણે હરાજી કરવાની છે. તમે એમ કહો હરાજી બંધ કરી દો તો હરાજી બંધ કરી દેશું. તમે એમ કહો કે આવતીકાલથી આવક બંધ કરી દો તો આવક બંધ કરી દેશું. પણ જે વાસ્તવિકતા છે એ થોડી સમજવી જરૂરી છે. આપ સૌ અહીંયા પચીસ હજાર થેલા જે થયા કે જે ચાર દિવસ પહેલા તો સાત આઠ હજાર થેલા હતા, થોડાક ભાવ સારા થયા તો એ વેપારી પેલા સાઠ રૂપિયા ભાવ આપતો હતો ને, એ જ વેપારી કાલ બસો અઢીસો ત્રણસો ભાવ આપ્યો, એ જ વેપારી આજે દોઢસો બસો રૂપિયા ભાવ આપ્યો. ઉપર જે રીતે પોષણ હોય એ રીતે તમને ભાવ મળતા હોય. ચાલુ વર્ષે સૌથી મોટી તકલીફ પડી હોય ને તો ગયા વર્ષનો સ્ટોક એમપી, મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં સ્ટોક હતો. અને મારા તો આડત્રીસ વર્ષ થયા, પણ લોકો વાતો કરે કે ચાલીસ વર્ષમાં પહેલી વાર એવું બન્યું કે મેળામાલ ન વેચાનો, સમજી લેજો. એટલે એ નુકસાન તો ભયંકર કહેવાય. અઢીસો ત્રણસો રૂપિયાની ડુંગળી તમે મેળામાં નાખી હોય, એ સાફ કરતા જાઓ, બદલો બહાર કાઢતા જાઓ, એ વીસ કિલો વાળી દસ કિલો થાય, છસો ની પડતર થાય ને તમારે કેટલા વેચવી પડી? સાઠમાં. એમાં પચાસ ટકા ખેડૂત પાસે મેળા હતા અને પચાસ ટકા વેપારી પાસે મેળા હતા. એટલે આવું બધા રાજ્યોની અંદર થયું, આખા ભારત દેશની અંદર થયું. કહેવાનો મતલબ એ છે કે જૂનો માલ હવે પૂરો થવામાં છે. રાજસ્થાન અલવરની અંદર થોડાક ભાવ હારા થયા એટલે ધીમે ધીમે ખેંચે છે. પંદર વીસ પચીસ દિવસમાં ત્યાં પણ ઘણું ખરું પૂરું થશે. આવતા દિવસોમાં ભાવ સારા થવાના છે. આ વાત એટલે કરું છું કે થોડીક તમારે ખેડૂત ભાઈઓએ ધીરજ રાખવાની છે. પાંચ દિવસ નીકળતા હોય તો સાત દિવસ કાઢો, સાત દિવસ નીકળતા હોય તો દસ દિવસ કાઢો, અને ક્રમશઃ જો તમે ભાવ માલ લાવશો તો સો ટકા ભાવ થવાના છે.
હવે આપણે આજે મુદ્દાની વાત ઉપર આપણે આવીએ. મુદ્દાની વાત એવી છે કે આજે મને સમાચાર મળ્યા, ઇન્સ્પેક્ટર સાહેબનો ફોન આવ્યો, રાણા સાહેબનો, કે ભાઈ આજે હરાજી બંધ રહી છે, ભાવ જે છે એ થોડાક ડાઉન છે. તમને ખબર હોય, અમે તમારી સાથે એટલે હોય કે સાઠ રૂપિયા ડુંગળીના થયા ને એના એસી કેમ કરવાને એ વિચારવા માટે અમે નિર્ણય શું કર્યો ખબર? કે બદલો બંધ કરી દો. સાત હજાર થેલામાં એક હજાર થેલો બદલો આવતો હતો, એ બંધ કર્યો એટલે શું થયું? એ ખેડૂત પાસે પડ્યો છે, કઈ ગમે વ્યવસ્થા કરે, પણ એ બદલો લેવા વાળો જે છે એને તો હારી હરાજીમાં આવવું પડ્યું ને, એટલે દસ પંદર વીસ રૂપિયા તો સુધરા. અને આ થોડું માર્કેટ થયું એટલે ઇન્સ્પેક્ટર ને કર્મચારી ને ખેડૂતના નકરા ફોન આવે, સાહેબ અમારા ઘરે પચાસ થેલી પડ્યો, શું કરવાનું? હવે ચાલુ કરાવવાનું. એટલે વળી બદલો આપણે ચાલુ કરાવ્યો, અને બદલો ચાલુ કરાવ્યો એટલે તમે કહેશો એ વાત સાચી છે કે બે પાંચ જણા જે છે એ હરાજીમાં જે લેતા હોય એ એમાં ગયા હોય, પણ જરૂર પડશે તો પાછો બંધ કરી દેશું. એમાં મારે તો ખાલી એક મેસેજ જ મૂકવાનો હોય અને એનું પાલન થઈ જાય છે, બધા આપ સમજો છો. પણ હવે મારી વિનંતી એટલી છે કે મારે અત્યારે સાડા દસે ખરેખર બોર્ડ મિટિંગ છે, પણ હવે એ તો થોડી ઘણી વહેલા મોડી થાય. હું દસ ઢગલામાં તમારી સાથે દસ પંદર ઢગલા આપણે જોઈએ, યોગ્ય ભાવ જેને મળે એને આપણે વેચીએ, બાકી ઊભો રાખી દઈએ અને પછી આપને એવું લાગશે તો આપણે નવી આવક છે ને એ પણ બંધ કરી દેશું. પણ એક વખત આપણે છે ને પંદર વીસ ઢગલાને આપણે થોડીક હરાજી જોઈએ. વેપારીઓને હું વાત કરું કે ભાઈ આજે થોડા તમને વ્યવસ્થિત સારા યોગ્ય ભાવ થાય એવા પ્રયત્ન કરો. પણ આમાં ક્વોલિટી છે ને અત્યારે એ મેઇન તકલીફ છે, સમજજો બધા ભાઈ. આ સમજવું એટલે જરૂરી છે કે બધાને નોલેજ નથી હોતું. બધા એવું કીધું બે દિવસ પહેલા ભાવ થયા હતા કે બાંગ્લાદેશમાં છૂટી મળી એને હિસાબે ભાવ વધી ગયા. ભાઈ ભારતના સરકારે એક્સપોર્ટની ના જ નથી પાડી, પણ એ લોકો લેવા માટે તૈયાર નહોતા, કારણ કે ન્યા હવે એકસો ચાલીસમાં ડુંગળી થઈ ભાલિયાભાઈ, એટલે આ સાઠમાં એટી ને પહોંચી જાય છે, એટલે લેવા આવ્યા છે. એટલે લેવા બધા આવશે, આવતા દિવસોમાં મોટી ખાસ પડવાની છે અને પાંચસો સાતસો ના ભાવે થવાના છે. થોડીક આપણે બધે ધીરજ રાખવી જોઈએ. આજે આપણે જે ક્વોલિટી પ્રમાણે છે ભાઈ, આજે આપણે જે ક્વોલિટી પ્રમાણે છે એ ભાવ થાય છે કે નહીં એ આપણે પંદર વીસ ઢગલા લગી આપણે જોઈએ, અને જેને અનુકૂળ ન લાગે એ માલ ઊભો રાખી દઈએ, એ કાલે વેચે, અને અમને અનુકૂળ નહીં લાગે આજે તો અમે આવક નવી બંધ કરી દઈશું કે ભાઈ જ્યાં લગી અમારા માલનો નિકાલ ન થાય ત્યાં સુધી લાવી નહીં. પણ એનાથી ને ઘણું બધું નુકસાન આપને એ છે કે આ ગાવરિયું છે, તમને ખબર છે, આ ગાવરિયું બે દિવસ પાંચ દિવસ પડ્યું રહે ને તો પણ કોટા કાઢી જાય. એટલે વેચાણ કરવું જરૂરી છે, પણ વેપારીઓને આપણે વિનંતી કરીએ કે ભાઈ થોડાક વ્યવસ્થિત સારી ડિમાન્ડ મૂકો. ઓક્શનરને કહો હું વીસ ઢગલા તમારી સાથે રહું અને એકવાર આપણે પ્રયત્ન કરીએ, જેને એમ લાગે કે મારા ઢગલાનો ઓછો ભાવ આવે છે એ ઊભું રાખી દે, બાકી વેચવું જરૂરી છે. એટલે આપણે હરાજી આપણે શરૂઆત કરીએ છીએ અને એ જોશું આપણે
હવે જો અમારો એક પ્રશ્ન છે કે હરાજી છે ને એકસો પચાસ થી ચાલુ કરાવો,
એમની વેચી વાળા તમે વીસ ટકા હોય તે ભાવ આપે.
વ્યવસ્થિત મૂકે. આપણે હું માલ પ્રમાણે મુકાય, આપણે
બરોબર, વાત સાંભળો.
એ વાત તમારી સાચી સાહેબ, પોહાણ નથી અમારે ખેડૂતને.
માલ પ્રમાણે મુકાય.
એમની આ એસી હરાજીમાં વીસ ટકા વીસ ટકા ભાવ આવશે બસો બધા નો
પ્રયત્ન તો કરો તો ખબર પડશે ને.
હાલો આપો, હાલો હાલો
વેપારીઓને કયો પ્રયત્ન પ્રયત્ન ભાઈ તમે હવે છે ને હવે ખરીક વાર ખાલી આગળ આવી જાઓ.
સાહેબ. આપણે વીસ ટકાનું
હા હા હા, એ જોઈએ જોઈએ આપણે થોડા આગળ આવી જાઓ. હાલો ભાઈ, વેપારી બોલાવો. થોડાક ભાઈ દૂર દૂર વહી જાઓ ખરીક વાર. તમે દૂર જાઓ ભાઈ. આપણે મહેનત ભાઈ,
સાહેબ, તમે ભાવ ન આવતો તો ચાલુ રહી ગયા પછી.
ધીમે ધીમે તમને આવડે જ છે બધાને. ભાઈ જો હું છે ને ભાઈ
એ આ ભાઈ નું છે, અહીંયા આવો, અહીંયા બધા.
પેલા આપણે માલ પ્રમાણે ભાવ થશે તો જોવો પડે. હાલો ભાઈ, વેપારી બોલાવો બધાને ભાઈ ઝડપથી. એ ભાઈ ખેડૂત ભાઈઓ, હવના ઢગલે જાઓ ઝડપથી. હાલો હાલો ભાઈ, સિક્યુરિટી વાળા ગઈ ગયા, ઢગલે જાઓ ઝડપથી. હાલો એ ભાઈ બોલાવો ને લેનારને.
સાહેબ, આની ડિમાન્ડ મૂકો. હાલો
શાંતિ રાખો તમે, ઘડીક વાર સાઈડમાં જાઓ પછી મુકાય પછી.
સાઈડમાં આવી જાઓ ખેડૂત મિત્ર બધા, સાઈડમાં વયા જાઓ.
હાલો હાલો બધા ભાઈ સાઈડમાં આવી જાઓ બધા, આવો પાછળ વહી જાઓ બધા.
હાલો હાલો ખેડૂત મિત્ર બધા સાઈડમાં વયા જાજો.
લો વડીલ થોડા
એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ, એકસો સાઠ સાઠ રૂપિયા છે ભાઈ, એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ, સાઠ રૂપિયા, એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ, એકસો સાઠ સાઠ રૂપિયા છે ભાઈ, એકસો સાઠ રૂપિયા.
હાચા હાચા સારું થયો, ભૂલ નથી.
નાખો એકસઠ મનોભાઈ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો ને એકસઠ, એકસઠ રૂપિયા બોલ ભાઈ, એકસો બાસઠ, પાસઠ, પાંસઠ રૂપિયા, એકસો પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંસઠ, પાંસઠ રૂપિયા, એકસો પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંસઠ છે ભાઈ, કોઈ એકસો પાંસઠ, પાંસઠ રૂપિયા બોલ ભાઈ, કોઈ એકસો પાંસઠ ભાઈ બોલ, એકસો ને પાંસઠ ભાઈ છે ભાઈ, કોઈ એકસો પાંસઠ, પાંસઠ, એકસો ને પાંસઠ રૂપિયા, એકસો ને
સંજુ હા વેક કરો ભાઈ. અરે પાંચ કરો સાહેબ.
એકસો ને પાસઠ રૂપિયા થયા છે, તમે જોઈ શકો ક્વોલિટી.
રૂપિયા બોલ ભાઈ, એકસો પાંચ, પાંચ રૂપિયા, એકસો પાંચ, પાંચ રૂપિયા બોલ ભાઈ, એકસો પાંચ, છ, છ રૂપિયા, એકસો છ, છ, સાત, સાત રૂપિયા, આઠ, આઠ રૂપિયા, એકસો.